ઉપરવાસમાં ભારે વરસાદને લઈ મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવતા ડેમના પાણીની આવકમાં થયો વધારો. ડેમની સપાટી વધતા ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવશે. મુક્તેશ્વર ડેમમાંથી અંદાજિત 200 ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડવામાં આવશે. જો ઉપરવાસમાં વરસાદને કારણે આવકમાં વધારો થતાં પાણી નદીમાં છોડવામાં આવશે. મુક્તેશ્વર ડેમનું હાલનું લેવલ 658.66 ફૂટ, જળાશયનું મહત્તમ લેવલ 661.58 ફૂટ, પાણીની હાલની આવક 210 ક્યુસેક.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ વડગામ ચૌધરી લક્ષ્મણભાઈ. આજે સવારે 1:30, 1:45ના ગાળામાં અમે અહીંયા મુક્તેશ્વર ડેમ પર આવ્યા હતા અને પાણી ડાબા કોઠાની કેનાલમાં છોડેલું 30 ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડેલું નહોતું. અમે રજૂઆત કરી, પત્ર પણ આપ્યો અને સરકારમાં ઉપર બી રજૂઆત કરી. રજૂઆતના અંતે ખાસ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જેથી અમારી રજૂઆત સાંભળી અને તાત્કાલિક એમને 6 વાગે મેસેજ બી કરી દીધો કે ભાઈ, સરસ્વતી નદીમાં પાણી તમે છોડી દો. તો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. બીજું ખાસ વિનંતી કે માનનીય એમડી પટેલ સાહેબ, જે આપણા ઉત્તર ગુજરાત સેક્રેટરી છે, એમને બી મારા ફોનથી વાત થઈ હતી. તો ફોનથી વાત કર્યા પછી એમને બી સૂચન કરી તાત્કાલિક સરસ્વતી નદીમાં પાણી છોડાવવા માટેના એમણે આદેશ કર્યા અને સૂચન થયું અને હાલ પાણી છૂટી રહ્યું છે. બીજું, કાલે મેં આપણા ટોટલી નદી કોઠાના ગામડાઓના બધા ખેડૂતોને, પશુપાલકોને વિનંતી કરી હતી કે આ પાણી ના છોડવામાં આવે તો 10 વાગે મોટી સભા આપણે અહીંયા કરીશું. તો બધા ખેડૂતોની મારી વિનંતી છે કે કાલને આપણો કાર્યક્રમ મોકૂફ રાખેલો છે. સરકારશ્રી આપણી વાત સાંભળી છે, માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર, માન્ય એમડી પટેલ સાહેબનો બી ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ કે જેથી આપણી વાત સમજી લો તો 5-6 કલાકમાં કૃષિના ઋષિની વાત સાંભળી અને એમને રિઝલ્ટ આપ્યું. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.